ચાણસ્મામાં navratri ના આઠમના દિવસે વિવિધ વિસ્તારોમાં માતાજીના ગરબા અને માંડવી નીકળી. ચાણસ્મા ગામની અંદર આસુ સુદ આઠમના દિવસે વર્ષોની પરંપરા મુજબ માતાજીની માંડવીઓ નીકળે છે અને જેના ઘરે પુત્ર જન્મ થયો હોય અથવા તો ભાણાભાઈનો જન્મ થયો હોય તે નિમિત્તે ગરબા નીકળે છે. ચાણસ્માના પાટીદાર સમાજની 10 પાર્ટીના પરિવારની 10 માંડવી અને એક ગામની એમ કુલ 11 માંડવીઓ નીકળે છે. તેમજ બધા જુદા જુદા સમુદાયોની બીજી અનેકો માંડવીઓ નીકળે છે. દરેક વિસ્તારની અંદરથી માનતાના ગરબા પણ નીકળે છે. આ તમામ ગરબાને વળાવવાનો સમય નક્કી થયા પ્રમાણે ગરબા વળાવવામાં આવે છે. ગરબા ચાણસ્મા ખાતે આવેલ મોચીકુવા વિસ્તારમાં આવેલા ચામુંડા માતાજીના મંદિરે લાવવામાં આવે છે અને ત્યાં ગરબાને યોગ્ય જગ્યાએ મૂકી વળાવવામાં આવે છે. આ પરંપરા વર્ષોથી ચાલે છે. આજના દિવસે ચાણસ્માના તમામ પરિવાર ગામમાં આવે છે અને માતાજીના ગરબા અને navratriનો છેલ્લો દિવસ એટલે કે આઠમના દિવસે ગરબા નીકાળી માતાજીનું કરજ ચૂકવે છે.